જિલ્લામાં ડિફેન્સ તાલીમ અને મોકડ્રીલ મામલે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની બેઠક યોજાઈ. ૭ મે ૨૦૨૫ના રોજ બનાસકાંઠામાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલ અને બ્લેકઆઉટનું આયોજન. સિવિલ ડિફેન્સ સાયરન ફોલિંગ અને રાઇઝિંગ અંગે માહિતી આપતા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ. પૂર્વ તૈયારીઓના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં આજે તારીખ ૭ મે ૨૦૨૫ના રોજ સાંજે ૭.૪૫થી ૮.૧૫ એટલે કે ૩૦ મિનિટ સુધી બ્લેકઆઉટનું આયોજન કરાશે. આ સમયગાળામાં સરકારી ઇમારતો, રોડ અને બ્રિજ પરની લાઇટો બંધ રાખવામાં આવશે. સરકારશ્રીના સમર્થન માટે બનાસકાંઠા જિલ્લાના નાગરિકો, વિવિધ સંસ્થાઓ સામે ચાલી અને પોતાના ઘર, ધંધા, રોજગાર સહિતના સ્થળોએ લાઇટ બંધ રાખી અને વહીવટી તંત્રને સહયોગ આપવા જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા અપીલ કરાઈ છે. Bureau report Iqbal Memon, Banaskantha. The news of Gujarat ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો.